Valsad એલસીબીની ટીમે પારનેરા હાઈવે નંબર અડતાલીસ પુરોહિત હોટલ પાસેથી એક ટેમ્પામાંથી અગિયાર લાખ ઓગણસાઠ હજાર બસોનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તારીખ પાંચ માર્ચ મંગળવારના રોજ બે કલાકે મળતી માહિતી મુજબ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન એએસઆઈ વિજય માધવરામને બાતમી મળેલ કે એક ટેમ્પામાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફ જવાનો હોય, જે બાતમીના આધારે એલસીબીની ટીમે પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પુરોહિત હોટલ પાસે અમદાવાદ જતા ટ્રેક પર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળો tempo number D D zero one M nine zero five four ખોટી નંબર પ્લેટ લગાવેલી હોય, જેનો અસલી number C G zero seven C K eight nine eight seven હોય, જેને આવતા પોલીસની ટીમ દ્વારા ઊભી રાખવાનો ઇશારો કરતા ટેમ્પા ચાલકે ટેમ્પો સાઈડે લઈ ઊભી રાખ્યો હતો. તેમાં તપાસ કરતા વિદેશી દારૂના બોક્સ નંગ બસો એક મળી આવ્યા હતા. જો કે વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો હોય જાહેર માર્ગ પર ગણવો હિતાવહ ન હોય, રૂરલ પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા ટેમ્પાના ચોરખાનામાંથી કુલ બસો એક નંગ બોક્સ, જેમાં કુલ બોટલ નંગ આઠ હજાર એકસો ચોવીસ, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ ઓગણસાઠ હજાર બસો, એક ફોન નંગ જેની કિંમત રૂપિયા પાંચ હજાર, બંધ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા બે હજાર તેમજ ટેમ્પાની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ સોળ લાખ છાસઠ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી એલસીબીએ ચાલક માનારામ ગેનારામ જાટને ઝડપી જથ્થો આપનાર પુરારામ ચૌધરીને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.